હેલો દોસ્તો, Mahesh Computer Technology યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું સીઈટી એટલે કે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ, જેને સેટ કહેવામાં આવે છે, જે પાસ કરવાથી વિદ્યાર્થીઓ જ્ઞાનશક્તિ રેસિડેન્સી સ્કૂલ, જ્ઞાનશક્તિ ટ્રાઇબલ રેસિડેન્સી સ્કૂલ, raxashakti અને મોડલ સ્કૂલની અંદર ફ્રી ઓફ તેમજ મુખ્યમંત્રી જ્ઞાન સેતુની જે સ્કોલરશીપ છે એ મેળવવા પાત્ર રહે છે, બરાબર. હવે આ વિદ્યાર્થીઓ કયા ધોરણના એપ્લાય કરી શકે? તો ધોરણ પાંચમાના એપ્લાય કરી શકે. ધોરણ છઠ્ઠાનું ગઈ સાલ એપ્લાય કરી હતી, પણ આ વખતે બટન ખુલે તો હું તમને કન્ફર્મ કહી દઈશ કે કઈ રીતે ધોરણ છઠ્ઠાના પણ એપ્લાય કરી શકશે, પણ પાંચમા ધોરણના તો ઓલરેડી એપ્લાય કરી શકશે. અહીંયા એની વાત વિગતે દેખવા જઈએ, ડેટ દેખવા જઈએ તો આની તારીખની વાત કરવા જઈએ તો ઉમેદવારની રજિસ્ટ્રેશન તારીખ છે, એટલે કે ઓનલાઈન ફોર્મ ક્યાંથી ચાલુ થશે? 29થી ચાલુ થશે, 29/1થી અને 9/2 સુધી, 9 ફેબ્રુઆરી સુધી ચાલુ રહેશે, એટલે કે સોમવારથી ચાલુ થઈ જવાના છે. પરીક્ષા ફી કશું જ નથી, મફત જ છે. અને પરીક્ષાની તારીખ છે એની 30/3 છે, એટલે કે 30 માર્ચ છે, તેના રોજ આનું પેપર લેવામાં આવશે, બરાબર. 120 માર્ક્સનું પેપર લેવામાં આવશે. હવે પેપરની પણ આપણે વાત કરી દઈશું. હવે આની વિદ્યાર્થીની યોગ્યતા શું છે કે વિદ્યાર્થી કેવો હોવો જોઈએ? તો સરકારી કે અનુદાનિત એટલે કે ગ્રાન્ટેડ શાળાનો 1થી 5માં અભ્યાસ પૂર્ણ કરનાર વિદ્યાર્થી, એટલે પાંચમાની વાર્ષિક પરીક્ષા આવતો હોય એવો વિદ્યાર્થી. જે વિદ્યાર્થી જ્ઞાનશક્તિ આપણે હમણાં વાત કરીએ એટલે એટલી સ્કૂલોની અંદર, મોડેલ સ્કૂલની અંદર એને એડમિશન મળી શકે છે અને ધોરણ 6માં પ્રવેશ મેળવીને એ ધોરણ 6ની અંદર જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજના છે એનો પણ લાભ લઈ શકે છે, બરાબર. તો આ કે એન્ટ્રન્સ ટેસ્ટના આધારે એને વિદ્યાર્થીને એની અંદર ધોરણ છઠ્ઠામાં પ્રવેશ મળે છે, કઈ આ ઉપર આપેલી શાળાઓ છે એમાં, બરાબર. હવે એ શાળાઓ ક્યાં છે તેનું લિસ્ટ પણ હું તમને આપીશ. હવે જે સ્વનિર્ભર બાળકો છે, જે સ્વનિર્ભર સ્કૂલો છે એના વિદ્યાર્થીઓ છે, એ વિદ્યાર્થીઓ ફક્ત ને ફક્ત 25% સ્કૂલો એમને ફાળવવામાં આવે છે. કુલ સંખ્યાની 25% જે સીટો છે એટલી જ ફાળવવામાં આવે છે. 75% જેટલી સીટો ગવર્મેન્ટ બાળકોને ફાળવવામાં આવે છે, જે વિદ્યાર્થીઓ ધોરણ પાંચમામાં અને ધોરણ એમાં અભ્યાસ કરે છે, ધોરણ પાંચમાનો અભ્યાસ પૂર્ણ કરવાની આરે છે. હવે પરીક્ષા ફીની કશું વાત નહીં કરી દીધી નહીં, પણ પરીક્ષાનું માળખું છે એ જરા સમજી લઈએ તો એ એમસીક્યુ પ્રકારનું રહેશે અને આમાં 120 ગુણનું હશે ને 150 મિનિટ્સ એનો ટાઈમ હશે. કોમન એન્ટ્રન્સ ટેસ્ટ છે એ બે મીડિયમમાં હશે, ગુજરાતી ને અંગ્રેજીમાં. પહેલાં એક જ હતું, હા મિત્રો, ગઈ સાલ, આ વખતે બંનેમાં કરવામાં આવ્યું છે, એટલે યાદ રાખજો. અને જે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ છે એમાં ધોરણ 5નો અભ્યાસક્રમ રહેશે, જેમાં દેખવા જઈએ તો ગણિત, ગુજરાતી, અંગ્રેજી, હિન્દી, પર્યાવરણ અને તાર્કિક કસોટી જેવા વિષયો અને આધારિત પ્રશ્નો હશે. હવે એમાં ગુણભારની વાત કરવામાં આવે તો કેટલા માર્ક્સનું શું પૂછાશે એની વાત કરી દીધી છે. તો સિલેબસમાં આપણે દેખવા જઈએ તો તાર્કિક ક્ષમતા કસોટી છે એ 30 પ્રશ્નો છે, 30 માર્ક્સના, અને ગણિત સજ્જતા છે એ 30 માર્ક્સના 30 પ્રશ્નો છે, પર્યાવરણના 20 છે, ગુજરાતીના 20 છે અને અંગ્રેજી અને હિન્દીના 20 છે, બરાબર? એટલે અંગ્રેજી અને હિન્દીના 20 છે, એટલે કુલ 120 ક્વેશ્ચન ને 120 ગુણ અને 150 મિનિટનો ટાઈમ છે, 150 મિનિટનો આપણો સમય છે. એટલાની અંદર પેપર ફિનિશ કરવાનું રહેશે વિદ્યાર્થીઓએ. હવે નેક્સ્ટ આપણે આગળ જોઈએ છે કે તમારું પરીક્ષા કેન્દ્ર ક્યાં હશે? તો પરીક્ષા કેન્દ્ર તમારા તાલુકાની અંદર રહેલી જે કંઈ નજીકની શાળાઓ હોય એની અંદર દેખવા જઈએ તો એ શાળાઓમાં જે તાલુકા સીસીટીવી કેમેરા અવેલેબલ છે, ધોરણ 10મા અને 12માના બોર્ડના જે સેન્ટર આપેલા છે એ પરીક્ષા કેન્દ્રો હશે. ઓકે, હવે આનું જે મેરિટ લિસ્ટ ક્યારે બહાર પડશે? તો આનું મેરિટ લિસ્ટ જે તે સમયે, એટલે કે દેખવા જઈએ તો પાંચમા મહિનાની અંદર મેરિટ લિસ્ટ આવી જશે અને પાંચમા મહિનાની અંદર કટ ઓફ આવી જશે અને એનું જે ભરતી પ્રક્રિયા છે ચાલુ થઈ જશે મિત્રો. ઓકે, હવે શાળાની પસંદગી છે જે તે પોર્ટલ પર જ્યારે ત્યારે ભરવાની થતી હોય છે અને એમાં તમને સૂચના પણ આપતા હોય છે. તમારા જે ફોર્મ ભરો છો એટલે સીઆરસીને જે આચાર્ય સાહેબ છે એમની સંપૂર્ણ જવાબદારી છે તમને ગાઈડન્સ પૂરું પાડવાની. ઓકે મિત્રો, બીજી કેટલીક અગત્યની સૂચનાઓ છે, ફોર્મ ક્યારે ભરાય, કઈ રીતે કરવું એની સૂચનાઓ છે. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. ફરી મળીશું અન્ય માહિતી સાથે, ત્યાં સુધી રજા આપો. જય હિન્દ.